મહુવા શહેરમાં ભવાનીનગર વિસ્તારમાંથી ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂ તથા બિયર ટીન મળી નાની મોટી બોટલ નંગ ત્રેવીસ હજાર ચારસો એંશી, જેની કિંમત રૂપિયા એકસઠ લાખ સુડતાલીસ હજાર આઠસો અઠ્યાવીસ તથા વાહનો કુલ નંગ બાર, જેની કિંમત રૂપિયા અડતાલીસ હજાર અડતાલીસ લાખ પચાસ હજાર, ફો- મોબાઈલ ફોન નંગ ચાર, જેની કિંમત રૂપિયા પંદર હજાર પાંચસો મળી કુલ કિંમત રૂપિયા એક કરોડ દસ લાખ તેર હજાર ત્રણસો અઠ્યાવીસનો મુદ્દામાલ ઝડપી પાડતી મહુવા ટાઉન પોલીસ ટીમ. બનાવની આજે ઓગણીસ ફેબ્રુઆરીના રોજ સાંજના સાડા પાંચ કલાકે મહુવા ટાઉન પોલીસ મથક ખાતેથી જાણવા મળતી માહિતી મુજબ, ગઈકાલે મહુવા ટાઉન પોલીસ દ્વારા એએસપી અંશુલ જૈન સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ અને ખાનગી બાતમીના આધારે એક કરોડથી વધુનો ઇંગ્લિશ દારૂ સહિતનો મુદ્દામાલ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યો હતો, જેમાં કુલ ચાર આરોપી ઝડપાઈ ગયા હતા અને કુલ ચૌદ વ્યક્તિ વિરુદ્ધ મહુવા ટાઉન પોલીસ મથકમાં ગુનો નોંધાયો છે. જેમાં ઝડપાયેલા આરોપીના નામ બતાવી જણાવી દઈએ તો વિષ્ણુભાઈ નાથાભાઈ ગુજરિયા, ઉંમર વર્ષ તેત્રીસ, મુર્તુજાભાઈ અગસગરભાઈ ચોકવાલા, ઉંમર વર્ષ બત્રીસ, રહે વોરાવડ, તેમજ વિજયભાઈ સનાભાઈ કવાડ, રહે ભવાનીનગર વિવેક વિહાર મહુવા, તેમજ દશરથભાઈ કાનજીભાઈ શિયાળ, રહે ચાંસ બંદર માર્કેટ વિસ્તાર, તાલુકો રાજુલા, તેમજ સાગરભાઈ માયાભાઈ બારૈયા, રહે જાફરાબાદ, ભરતભાઈ સગનભાઈ કનક, રહે હાલ સુરત, મૂળ રહે મહુવા, સાજિદ ગનેજા રમેશભાઈ, રહે નેસવડ, કિરણભાઈ પીપરુ તુલસી હોટલ, રહે મહુવા, સાગરભાઈ સાગર માયાભાઈ બારૈયાના મામા, રહે રાજુલા, મંગળસિંહ જગદીશસિંહ ગોહિલ, રહે અલંગ, તાલુકો તળાજા, પ્રદીપસિંહ ઉર્ફે પીડી દિલીપસિંહ જાડેજા, રહે મહુવા, બાબુભાઈ ગુજરિયા, રહે ખેરા, તાલુકો રાજુલા, ડ્રાઈવર પુષ્પેન્દ્ર, રહે વાપી સહિતના કુલ ચૌદ વ્યક્તિ વિરુદ્ધ ગુનો નોંધાયો છે, જેમાં ચાર આરોપી જે તે સમયે જ ઝડપાઈ ગયા હતા. આ બનાવમાં પોલીસે કુલ ચૌદ વ્યક્તિ વિરુદ્ધ ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ કામગીરીમાં એએસપી અંશુલ જૈન સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચજી ભરવાડ સાહેબ, police sub inspector S A Jhala, police sub inspector VV Parmar તેમજ હેડ કોન્સ્ટેબલ કપિલભાઈ જોશી, હેડ કોન્સ્ટેબલ પાંચુભાઈ ભાદરકા, હેડ કોન્સ્ટેબલ ભદ્રેશભાઈ પેંડિયા, પોલીસ કોન્સ્ટેબલ રાહુલભાઈ તેમજ વિપુલભાઈ ભગ- ભગતભાઈ, પોલીસ કોન્સ્ટેબલ જગદીશભાઈ તેમજ પ્રવીણભાઈ, પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ સહિતના વિવિધ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ પણ જોડાયા હતા.